બનાસકાંઠા જિલ્લાના દિયોદર ગ્રામ પંચાયત દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પ્લાસ્ટીક મુક્ત ગામ બનાવવા આજથી દિયોદર શહેરમાં પ્લાસ્ટીક પર પ્રતિબંધ લગાવ્યો. ગ્રામ પંચાયત ટીમ દ્વારા શહેરમાં કરિયાણાની દુકાન, મોલ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પ્લાસ્ટિકના જબલા રાખનારને રૂપિયા 500નો દંડ ફટકારવામાં આવ્યો. ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને 1 ઓક્ટોબરથી લઈને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા નિર્ણય લેવાયો. ત્યારે પ્લાસ્ટિકની થેલીઓ રાખશે તો 500 રૂપિયા દંડ થશે. ત્યારે દિયોદર ગ્રામ પંચાયત દ્વારા પ્લાસ્ટિકની થેલીનો સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો હતો. જેમાં કર્મ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.